અંબાજીના માર્ગો પર ભક્તોનું ઘોડાપુર. વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળાના બીજા દિવસે આજે અંબાજી જતા માર્ગો જય અંબે બોલ મારી અંબેના નાદથી ગુંજી ઉઠ્યા હતા. દાંતાથી અંબાજી માર્ગો પર ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું અને દૂર દૂરથી આવતા અનેક સંઘો માતાજીના રથ સાથે નાચતા ગાતા લોકો અંબાજી જઈ રહ્યા છે અને અંબાજી જતા માર્ગો પર ભક્તિનો માહોલ જોવા મળ્યો હતો. દૂર દૂરથી ભક્તો પગપાળા આવી રહ્યા છે અને પદયાત્રીઓ માતાજીને શીશ નમાવવા ત્રિશુળિયા ઘાટ પર જય અંબે બોલ મારી અંબેના નાદ સાથે ભક્તો અંબાજી જઈ રહ્યા છે. જ્યાં મેળાના પ્રથમ દિવસે એક લાખ ત્રાણું હજાર બસો વીસ લોકોએ માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવી છે. ત્યારે આજે બીજા દિવસે અમદાવાદ, સાણંદ સહિતના અનેક રાજ્યોના અનેક ખૂણામાંથી આવતા માના ભક્તો બોલ મારી અંબે જય અંબેના નાદ સાથે નાચતા ગાતા અંબાજી તરફ આગળ વધી રહ્યા છે. અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના જાંબુથળ ગામના વૃદ્ધ ભક્ત છોટાભાઈ પટેલે જણાવ્યું હતું કે હું છેલ્લા પાંત્રીસ વર્ષથી આવું છું અને રસ્તામાં આવતા કોઈ પણ જગ્યાએ ચા પણ નથી પીતો, પાણી, શરબત અને ચા જ પીવું છું અને માતાજીની કૃપાથી ચાલું છું. કોરોના સમયે પણ હું અંબાજી આવ્યો હતો અને માની અંબાની મારી ઉપર કૃપા બની રહે છે.
કાકા, શું નામ છે આપનું ને ક્યારે નીકળ્યા હતા અંબાજી?
મારું નામ છોટાભાઈ કચરાભાઈ પટેલ, તળપદા પટેલ, બરાબર. મારે મંગળવારે સાતે સાત વાગે નીકળ્યો, સવારમાં સાત વાગે, અને અત્યારે આટલા બે થી ત્રણ નાઇટું કરી વચમાં અને આટલા પોકે છે મેં, બરાબર. પછી આવું છું જાંબુથળ ગામ, સાણંદની પેલી બાજુ તેર કિલોમીટર મારું ગામ થાય, તેર કિલોમીટર.
ક્યાંથી આવો છો આપ? કેટલા વર્ષથી આવો છો?
અને પોત્રીસ વર્ષ પહેલાં હું આવું છું. રસ્તામાં કોઈની માતાજીની કૃપાથી ચાય નથી પીતો, પોતાના જ પૈસાથી પાણી, શરબત, છાશ લઉં છું અને કોઈ પણ નિમિત્તે બાધા નહીં, માતાજીની કૃપાથી જ ચાલું છું. કોઈ ઘરે ખેતરમાં જઉં તો આ જ રીતે જઉં છું, અહીંથી ચાલતો જઉં તોય તે કોઈ જાતની તકલીફ મને પડી નથી. પોત્રીસ વર્ષ પહેલાંનું હું આવું છું અને માતાજીની કૃપાથી માનું નિશાન આઠ દિવસ પહેલાં કોરોનામાં લઈને મૂકેલું હતું, પણ તોય માતાજીની કૃપાથી મને એમ થઈ ગયું કે ઓણ સાલ જવાશે નહીં. પણ છતાં બાબલાએ ટીવીમાં જોયું કે બાપુજી જવા દેશે ખરા, પણ મંદિરમાં નહીં કે ગબર ઉપર નહીં, કે જવા દે એ જ મહત્ત્વનું છે મારું, બરાબર. પછી ચાલતો થઈ ગયો હું તાનથી. પછી બે જ નાઇટું રસ્તામાં કરી અને ત્રીજી નાઇટે અંબાજી આવ્યો. કોઈ રસ્તામાં ચાય મળતી નથી તાણે, પણ માની કૃપા છે અંબાની, કોઈ અભી હાલ હું રસ્તામાં કોઈની ચાય નથી પીતો, હા એની કૃપાથી, બરાબર.
શું શું નામ શું નામ છે કાકા આપનું?
આ મારું છોટાભાઈ નામ છે, જાંબુથળ વતન છે, ગામ સાણંદની બાજુમાં.
અમદાવાદ જિલ્લાના માંડલ તાલુકાના રીબડી ગામથી સંઘ લઈને આવતા મનીષભાઈ પટેલે જણાવ્યું હતું કે અમે છેલ્લા બત્રીસ વર્ષથી સંઘ લઈને આવીએ છીએ હાલ અમે એકસો પચાસ સભ્યો સંઘ લઈને આવ્યા છીએ અને માતાજીના ગુણલા ગાતા ગાતા અમે અંબાજી જઈ રહ્યા છીએ અને માતાજી પ્રત્યે અમને અતૂટ શ્રદ્ધા છે. જ્યાં આજ સંઘમાં આવતા કૈલાસબેન પટેલે જણાવ્યું હતું કે અમે મોજ મજાથી આ સંઘમાં આવ્યા છીએ અને કોઈ તકલીફ પડતી નથી. હું ત્રીસ વર્ષથી આ સંઘમાં આવું છું.
બોલો અંબે માત કી જય. અમે રીબડી ગામ, માંડલ તાલુકો, વિરમગામ તાલુકો છે. અમે ત્યાંથી પગપાળા સંઘ ચાલીએ છીએ અને બધાને મોજ મસ્તીથી આવીએ છીએ. માતાની શ્રદ્ધાથી ખૂબ દયા છે માતાની, અમને કોઈ તકલીફ પડતી નથી અત્યાર સુધી. અને અમે ત્રીસ વર્ષથી ચાલુ છે કન્ટિન્યુ અમે પગપાળા. બધા બહુ મજા આવે છે. થોડોક થાક એવું લાગે પણ ચાલ્યા જઈએ છીએ, કોઈને તકલીફ નથી કશી. મારું નામ કૈલાસ છે.
રીબડી ગામ, તાલુકો માંડલ, જિલ્લો અમદાવાદથી છેલ્લા બત્રીસ વર્ષથી સંઘ સંઘમાં અમે પગપાળા માતાજીના ગુણલા ગાતા ગાતા અંબાજી જઈ રહ્યા છીએ. અમારું રજિસ્ટ્રેશન સંઘ નંબર સાતસો નવ્વાણું છે અને ખૂબ જ ઉત્સાહથી અમે માતાજીના ગુણગાન ગાતા ગાતા આશરે એકસો પચાસ જેટલા સભ્યો અંબાજી પગપાળા જઈ રહ્યા છીએ અને માતાજી દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. બોલો અંબે માત કી જય.